બનાસકાંઠા જિલ્લામાંથી કાંકરેજ તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા કાંકરેજના મુખ્ય મથક શિહોરીના વેપારીઓએ સજ્જડ બંધ પાડી નોંધાયો વિરોધ.
તાજેતરમાં ગુજરાતમાં નવો જિલ્લો થરાદ બનતા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ થયો હોવાને કારણે તાલુકા મથક શિહોરીમાં જનતામાં વિરોધ ભભૂકી ઉઠ્યો હતો, કારણ કે બનાસ નદીના નામ ઉપરથી બનાસકાંઠા નામ પડ્યું છે અને કાંકરેજ બનાસ નદીના કિનારે આવેલ છે. બનાસકાંઠા જિલ્લામાં રહેવા માટે કાંકરેજને બે હજાર સત્તરમાં પૂરનો પ્રકોપ વેઠવો પડ્યો હતો. બે હજાર એકવીસમાં કોરોનાથી પ્રજા પીડિત બની અને અધૂરામાં પૂરું બે હજાર ચોવીસ અને બે હજાર પચીસનું વિકાસલક્ષી નવ કરોડના આયોજનમાં અવરોધ ઊભા થયા, ત્યારે કેમ કાંકરેજ તાલુકાના પછાતપણાને સ્થાનિક ભાજપ કોંગ્રેસના આગેવાનોને રસ છે? શા માટે કાંકરેજ તાલુકાની પ્રજાને રજાડવામાં આવી રહી છે? આની પાછળનું કારણ શું હોઈ શકે તેવી ચર્ચા લોકોમાં થઈ રહી છે. કાંકરેજના જાગીરદાર સમાજના મગનસિંહ વાઘેલા અને જેવી શાહ જેવા આગેવાનો હયાત હોત તો કાંકરેજની પ્રજાને વિરોધ કરવાનો વારો પણ ના આવ્યો હોત. કાંકરેજની પ્રજા વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા ગ્રામજનો અને વેપારીઓએ વિરોધ નોંધાવી દુકાનો બંધ રાખી હતી. પ્રજાની એક જ માંગ છે કે અમને બનાસકાંઠામાં જ રાખવામાં આવે, કેમ કે બનાસકાંઠાથી અમારો કાયમીનો નાતો છે જે તૂટી જાય અને કાંકરેજને કાયમી બનાસકાંઠામાં રાખવા કાંકરેજની પ્રજાની માંગ ઉઠી છે, જેને લઈ કાંકરેજની પ્રજા અને વેપારીઓએ વેપાર ધંધા અને રોજગાર બંધ રાખી તેમજ સ્થાનિક પ્રજાએ કીર્તિસિંહ વાઘેલાને તેમજ કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો.
ઉંબરીથી વાઘેલા જાલુપા શંકરથી સરપંચ ઉંબરી, બરાબર. હું એવું કહેવા માગું છું કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે, એના માટે અમે આખે કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે અમે કરીશું. અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આજીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે અને અમારે બરોબર છે. અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે. પાલનપુર જ અમારે રહેવું જોઈએ, બીજો કોઈ જગ્યાએ અમારે સમાવેશ થવાનો વિચાર નહીં.
થરાદમાં ખોટી રીતે લઈ ગયા છે. આ તો બનાસકાંઠામાં રાખ હતો ત્યાં જ રાખવો જોઈએ અને કાંકરેજની ઈચ્છા આમ તો પાટણમાં જવાની હતી, પણ થરાદ તો વસ્તીને બહુ તકલીફ પડશે, એટલે બનાસકાંઠામાં થરાદ કાંકરેજને રાખવો જોઈએ.
કાંકરેજ તાલુકાનું બના દ્વારા જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે થરાદ, એમાં જે અમારો કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે એ અમારી કાંકરેજ તાલુકાની પ્રજાને પસંદ નથી અને અમારો જે બનાસકાંઠા જિલ્લો હતો એમાં અમને રાખવામાં આવે અથવા જો રાખવામાં નહીં આવે તો અમે ગાંધી જિજ્ઞા સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું ને આંદોલન પણ કરીશું અમે.
કાંકરેજ તાલુકાની માગણી છે કે અમને બનાસકાંઠામાં સામેલ રાખો અથવા પાટણમાં રાખો.
કાં તો અમને જે છે તે બરાબર છે અને અમને જો ન્યાય નહીં મળે તો અમે રસ્તા પર ઉતરીશું. કાંકરેજ તાલુકો બંધનું એલાન આપીશું, શિહોરી બંધનું એલાન આપીશું. અમારા તાલુકાની એક જ માગણી છે કે અમને બનાસકાંઠામાં અથવા પાટણમાં સામેલ કરો.
તો ઉપવાસ ઉપર ઉતરશું.
અમે ઉપવાસ ઉપર ઉતરીશું, અમે પૂરા પ્રયત્ન કરીશું સાથે મળીને.
પૂરો પ્રયત્ન કરીશું.
તાલુકાનો થરાદમાં જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, એ અમારી કાંકરેજની જાહેર જનતાને કોઈને પસંદ નથી. જે અમારો બનાસકાંઠા જિલ્લો હતો એમાં જ અમારો સમાવેશ કરો કાંકરેજ તાલુકાનો, એવી અમારી કાંકરેજ તાલુકાની જાહેર જનતાની અપીલ છે.
જિલ્લામાં કાંકરેજને રાખવામાં આવે, નવા જિલ્લામાં જવા માટે સંમત નથી. એ માગણી તમારી સરકારશ્રી સુધી અમે તાત્કાલિક પહોંચાડશું. એના માટે અમે તાત્કાલિક કાર્યવાહી કરાવશું.